પિક્ચર કેટલો મેળ દીધો.
આપણે એંડોમાં પાણી વાળવાનું છે છોકરા.
તે કોણ વાર છે?
અમે તું નહીં વાળી?
ના, આપણે પોણી બોણી વાળતા ના ફાવે. આપણે તો પ્રોફેશનલ માણસ છે, આપણને એવું બધું ના ફાવે.
તો તાને આપણે પેલા બોરવાળા તો કીધું પાણી વાળવાનું છે આજે, તે બોરવાળા આપવાનો છે.
એ તમારે જેને કહેવું હોય એને કહી દેજો, આપણે નહીં વારીએ.
પરથીભાઈ પરથીભાઈ આપવાને, પરથીભાઈ બોલી ના હતો તઈ.
એ પરથીબાને પરથીબાને હું નહીં ઓળખતો.
જો પાણી કોણ વાળશે તાને?
એ તમારે જોવાનું, હું પોણી બોણી વાળતા ના આવડે ભાઈ આપણને.
એરંડોમાં પાણી વાળવાનું આપણે.
અરે યાર, હું છું ને યાર, બીક લાગે?
દીવો છે
બીક બીક ના.
અરે બીવાતું છે, હું જઈને ખાલી ઉભો રહું ને ઉંદેરું મહી નાખું છે મારા ખેતરમાં યાર.
છોકરું તો મજો તમે પાણી વાળી આવજો મારું.
હાવ, હું વારું પણ નાઈટમાં જ વારું.
હા, તે નાઇટમાં જ આપણે વાળવાનું છે, એરંડોમ પાણી વાળવાનું છે.
હાવ, કશો વાંધો નહીં તમ તાર, આપણે છીએ ને યાર.
હા, તો
ભૂંડ્યો મૂંડ્યો મને જોઈને નાહી જોઈ યાર.
તે હંગાત લેતા જજો ના તો અને.
ના ના, છોકરું બીવાય યાર, એને હું અંગાત લઈ
ના, હું ના આવું ભાઈ રાતે.
હા, તો તમે એટલા જજો તાર પછી.
જવાનું યાર. હું એકલો તો બહુ થઈ ગયો યાર.
હા, અને ના તો દોતી બોતી લેતા એટલે ભૂંડિયો બહુ આવી છે તે.
હવ, અરે ભૂંડી મને જોઈને નાહી જાય, તમને તો ખબર છે, રોજ રૂ મહિના આપે હે ને યાર.
હા, એટલે હા ના, એટલે ભૂંડિયાની બીક છે ને, એટલે હું આ છોકરાને એટલો નતો મોકલવાનો.
હા
પેલા પ્રતિભા બોલાયા હતા કે હંગાત બોર ઉપર પોણી વાળી બોરી વન ચાલુ કરવાનો હતો એટલે.
હા હા હા, તે બોલાવો યોન.
ના ના, એ તમે જતા હો તો પછી એની જરૂર નહીં.
એવું?
હા,
હા, તો યોન બોલાવીને પૂછી લઈએ, દાડા કીસી રાતે કીસી યાર.
ના, રાતે પોણી વાળવાનું છે કીધું છે મને વાણે.
હવ, ફાઇનલ.
ફાઇનલ.
હવ
હા, તો તમે પોણી વાળવા જજો તાર.
હવ, ફાઇનલ.
હો ને, રાતે પોણી છે, રાતે નવ વાગે આવી જજો બા.
હવ હવ હવ, હું તો રોપાઈને આવ્યો હાલ.
હો, દસ વાગે પાવડા એટલે વહેલા આવી જવું પડે તમારે, કલાક વહેલા આવવું પડશે.
હા હા,
હા હા
લે, હું જઉં ગામમાં, હું પોણી બોણી વાળવા નહીં જઉં.
કશો વાંધો નહીં.
હા.
આટલું રેડી
તો આવ્યું અને પોણી બોણી વારવાનું છે તે એટલે આવ્યો છું, તેમાં ઓટો બોટો મારતો આવું. મેં પોણી વારવા શીખે કના નક્કી કર્યો. બોલો મેલભા, આવું કરો છો?
હા, બોલો ને પ્રતિભા.
હા, પેલા જીવનભાઈને પોણી વારવાનું હતું તે ભેગો થવા જતો હતો યાર.
હા હા, તને રાતી વારવાનું પોની?
તો આજ રાતનું પાડ આલ દઉં ને.
હા હા હા, આયો જો યન ભાઈ.
તો શું છે કયો?
હા બોલો લખુભા, બોલો.
હો, મજામાં?
પોણી વારવાનું કહેવાય પેલા જીવનભાઈ, કોણ વારવાનું છે તે?
અરે વારવાનું છે રાતી, મારે જ મારે જ જવાનું રાતી.
તમને બીક બીક તો નહીં લાગે ને?
બીક તો નહીં લાગે ને?
ના યાર, મારી તો વાત અલગ છે યાર.
ના તો કહેતા બીક લાગે તો કોકને મોકલું બીજા ના કાંઈ.
મન અલે આ મને જોઈને ભૂંડ્યો ને આવી જાય, હું અંગાત આવી છું યાર.
ત્યાં જો મુવા આયા ઘાટી. ઓહો હો,
એવું છે?
આવડો હતો ને તારે ભૂંડ્યો ને આવી જતો, શેપટો પાડતો મારાથી યાર.
હા હા હા, તો કીધું અત્યારે નીકળ્યો તો કહેતો જો જીવનભાઈ કે પોણી કને વારવાનું છે,
એવું મારે જ જવાનું છે રાતી વારવા એંડામાં યાર.
એવું છે?
હો, એ ના, એ બધો બીવું યાર.
અને છોકરા છોકરો છે ને, એવું
હા હા, લાખ ઉભા ના બીવી યાર.
હવે લલ્લુ પંજુ ના વારવા જઈ હતી
એવું
હા ના
તાન યાર.
હવે
વાત અલગ યાર
હા,
તા બોર બાદ
આપણી.
હા તો જઈએ આપણે.
હવે તા
હવ આ ઢોરો કીધું પૈને આવું.
તમે આ બાજુ કરવા હતા? હા હા, તે પૈ દે રાતે ભૂલો નહીં ને
પૈન આવો.
હાવ
કહેજો, મને ફોન કરજો, હું આવે.
ઓવ અને ડાટા બાટા કમ્પ્લીટ કરી દીધું ને?
ના ના ના, હાવ રેડી,
ઓકે.
હા તો
બધું કમ્પ્લીટ, ઢારિયા બારિયા કમ્પ્લીટ કરીને મેળ્યું છે.
હા તો અમે જઈએ. એ સારું.
હા,
હાર
હા,
ફોન કરજો જવું પડે તો રાતે, બી હો નહીં.
હાર. અરે ના બીવું હું,
બીક
હા, એમ
મારી
બીક લાગે તો કહેજો
કહેજો.
તો ખબર છે
પા. હા
હા
તને યાર. મારું બેટું બીક તો લાગે છે પણ કેવું કોના.
રાતે બીવી નહીં તો સારું. રાતે રાતે બીજી તો બા અમને તકલીફ પડે, મોઢા પડી જાય.
હો મારા બેટા પી લીધું. હું જઉં છું યાર. કે મારું બેટું બીક તો લાગે છે પણ કેવું કે ના, મોટી મોટી તો આખી છે. મારું બેટું બીક તો લાગે છે ને મોટી મોટી આખી છે. કરવું હું કઈ ખબર પડતી નહીં.
કેદાજી, પેલો ઓલો ભરકન આવો હ, એ જે બીવજ છે તો ખાલી મોટી મોટી હાકો જ છે.
હા હા, આ તો ઓલો પર કન છે.
હા, તે આપણે એને બીવરાઈએ અત્યારે, દારે બીવરાઈએ.
બીવરાઈએ આજે, બીવરાઈએ આજે, ખબર પાડીએ ઈવોને કે હવે મોટી મોટી આખે એમ ગામમાં આજ બીવરાઈએ આજે ઈવોને.
હા, તે અત્યારે બીવરાઈએ આવો જ છે રે. હેરો હેરો આબા જાય. ઓવા ઓવા, હા,
હેલો,
મારું બેટું રાતે તો જવાનું કીધું છે પણ મને બીક જોરદાર લાગે અંદરથી યાર.
ઓલા પર કન છે મારો જે કેવો નાઈ ગયો નહીં, કેવો બીજો આમ કેવી મોટી મોટી ફારક ગામમાં.
ભરકન જ છે રે. હજુ તાન હું હા, હજુ તો રાતે પોણી વાળવાનું છે.
હવે રાતે આજે રાતે ઈવોની વાત લઈએ આજે હો.
હવે હજુ રાતે એને બીવરાઈએ. હા, મોટી મોટી હાક હે ને રે.
હા, આજે રાતે ઈવોને ખબર પાડીએ આપણે.
હા, આજે એને ખબર પડશે. હા.
ઓ આવો.
હો પરથી મળી ના યાર, રસ્તા મળ્યા ઈ પોણી વારવાનું છે કીધું.
હા, તે એવું કીધું. હા
હો મારે જ જવાનું છે રાતે યાર.
હા હા, તે વાળી આવો પોણી.
હવ કઈ ના આવ્યો છું. હવ આમાં ટાઈમ થઈ ગયો, આ લઈને જ આવ્યો યાર.
હા, અમે ટાઈમ થઈ ગયો.
હવ
બોર પર બોર ઉપર જી જી આવો.
હવ જઈને મળી પછી હું જતો રહું એન્ડોમ પોણી વાળો.
હા
હો હાર
હા હા.
તારે પોણી વાળી ના આયા?
ના, હજી અમે જવાના પોણી વારવા.
એવું છે એમ?
તાન તમે ના જ્યાં એટલે પછી મને મોકલવા પડ્યા.
તો મોકલવા જ પડે ને આપણને, પોણી પોણી વાળતા ના ફાવે.
અમે કેમ શીખશો?
શીખી ગયો.
તાન હંગાત જેવો તો એ શીખી થોડું ઘણું.
ચલો બોર બોર ચાલુ કરી દો. પેલા લાખુભા આવતા હશે અમે.
હવ પરથીભા કર્યો ને.
આ લાખુભા બોર બોર ચાલુ કરી દીધો છે. હવ હા તાન.
હવ હું જાઉં છું ખેતરમાં. હો એંડામ પોણી પોણી વારી આવું યાર રાતી.
હા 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 એ હા હા હા, વાંધો નહીં વાંધો નહીં.
છોકરો બધો બીવી યાર, પણ આપણો તો યાર પહેલાથી હવ પહેલાથી વારેલું ખરું ને યાર.
હા ચાલુ કરી દીધું. એ ચાલુ ચાલુ.
હવ.
પોણીને તો કમ્પ્લીટ કરી દીધું બધું.
હવ
હવે પેલા લાખો બોડાને છે રાતી પોણી.
હા તે આજે એને એને બીવરાઈએ આજે આપણે.
હવ, તમારે જરૂર પડે હું ફોન કરે.
હા, ફોન કરજો, હું આવી જાય, તરત આવી જાય હો.
હા તાન. હા, તાર આવતો જ હશે રે.
અરે આબા દે, આવ્યો આવ્યો.
હા હા, આવ્યો ખરો.
ચમ ભાઈ આટલા
હા, મારે ગામ પોણી છે ને.
એવું છે?
ઓવ.
અરે બીક બીક લાગે ફોન કરજો મને હો.
હા હા,
અરે ચોક્કસ ચોક્કસ.
હાવ આવી જાવ યાર તરત યાર.
તાન.
હા,
બેહો બેહો, જવાય હે પોણી વરાય.
હાવ પોણી તો બેમાં કાઢીને આવ્યો છું યાર.
હા હા,
હાવ તાન શું કરે યાર?
તમને બીક લાગે મને ફોન કરજો, બે શું શાંતિ.
અરે યાર હું તો બીતો છું યાર, જેવો તેવો માણસ લાગુ છું તાન યાર.
હા, તમારી તો વાત નહીં થાય એવી, તમારી વાત નહીં થાય એવી.
તાન
હા
તમારી તો ગામમાં લોકો વાતો કરે કે પોણી વાળા તો લાખુબા જ રાતી જ, એમાં
હા,
તાન યાર
પેલા બાવરિયા વાળાને તો લાખુબાને જ મોકલવા પડી.
એવું
હોવા,
ઓવે.
તાન યાર.
હા ને,
એક દાડો તો અમને પકડ્યા હતા પેલા બાવળીએ, તમારા પેલા બાવળિયા ઇન્ડો વાળા,
પેલા એંડોના શેઠ.
કને
રાતી અમને જન્મ તો
ચોકન
હા, અહીંયા પેલા બાવરીએ તમારા શેઠ.
પેલા સીધો પેલો બાવળિયા.
ના હોય
ઓવો તો.
અરે હું
જણ તો ડીબો માઈન માઈ નાખું હું હું તાન યાર.
ઓહો હો હો. હા, તમારી જેવી જીગર નહીં અમારામાં હો.
આપણી વાત, અરે આપણી વાતો અલગ છે યાર, તમને ખબર નહીં હજી.
હા, એ વાત સાચી. હા હા
અમે તો એકદમ અમે તો રાતે પકડ્યા હતા તે ચાર દાડો તાવ આવી ગયો તો અમે.
એવું
હા, તો હા, જો તારા જવું નહીં, ચેક
હા,
હા જવું યાર,
જાઓ પોણી ઓટો મારતા.
ઓટો મારતા હો.
બેમાં કરીને આવ્યો છું.
હા,
હા, બહુ ઓટો જ મારતા હો.
ના બેમાં કરીને આવ્યો, જવું થોડી વાર રહી.
ના ના, જો જો યાર, પણ જોઈ આવો તો ખરા, ચોક બીજા જતું રહે તો
અરે બેમાં કરીને આવ્યો છું યાર, હું બીતો નહીં. ના જવું થોડી વારમાં યાર.
હા તો બે હો, વાંધો નહીં.
બે આવો તાન મારે તો હું
હા, મારે વરસ હું એ ત્રણમાં કર્યું.
ના તને થોડું જ એવું
હવ
હા, જ્યાં જવું હોય તો પોણી તો.
બે હાવ
મારે ઘેર જ જવું છે હવે.
હા ને, હા,
હાવ બેહીએ આપણે.
ના ના, આપણે તો અમે તો ઘેર જવાના છીએ હવે.
હાવ
તમારે જવું હોય
એવું
હવ હું તો જઉં, હવ હું જઉં તાન,
જો, આમાં કોમ પતી ગયું તમારું. હા હા
એવું હા
બેહો તમે હો.
હા, જો.
આપણે બે બેહીએ. તારે છે ને કોઈ કોમ પડે તો મને ફોન કરી દેવાનો યાર ખાલી.
હા હા, પણ મારે પોણી વારવાનું હોય, તમે તો છૂટું મેલ દો, મારે શું કરવાનું?
હા ના છૂટું મેં લાતું છે યાર, મારા ઓટો મારી આવું ને યાર.
તો જઈને ઓટો મારતા હો. હા, હું એ જાઉં છું, આમ ઓટો મારતા હોઉં આમ.
એવું હા યાર.
હા હા, જો ઓટો મારતા હો તમે. આ બી વાત ફોન કરજો.
એ મેલા ચા બા પીવી જઈએ જવાય છે યાર.
ના ના, અત્યારે જતા હો, ચા પીએ મોઢે.
એવું
હા, મોઢે બનાવવાની હોય જો. હા, જતા હો.
મારા બાપની છોકર બીક જોરદાર લાગે છે
હા, જો ઓલો ભરકમ પીયો ખરો.
મારું બેટું. એટલે મેલીઓને કહેતા હતા કે તમારે તો ઝંડ રસન મનો માર્યો, અંદરથી બહુ બીક લાગે છે યાર. કરું મેલ્યો ને બેલ્યો જ નહીં યાર મારા દ્યો. હું કરું એવો ભરવાનો છું ને કે વાત છોડ દો. અને આ પાવરો આગળ પડ્યો છે ને મને જવાનું તમનું જવું. કોક હલા તો છે, કોક હલા છે. પાવરો બાવરો તેલ લેવા ગયો.